Tafanwala is back with Navratri special offer. Here you can find premium accessories. Morbi અપડેટના business promotional શોમાં this is me, Doctor Anchor Amisha Raj. ટફનવાલા આવેલું છે રામચોક દાળિયાથી ગાંધી ચોક તરફ જતા ગોકુલ ટેલિકોમની બિલકુલ બાજુમાં ગ્રાઉન્ડ ફ્લોર પર. ટફનવાલામાં ચાલી રહી છે નવરાત્રી સ્પેશિયલ ઓફર, એટલે કે અહીંયા તમે 399ની ખરીદી કરશો તો 1200ના અલ્ટ્રા પોડ્સ પ્રો તમને મળી જશે બિલકુલ ફ્રી, સાથે મળશે ત્રણ શ્યોર ગિફ્ટ. જો ખરીદી 699ની થઈ રહી છે તો આ 1500ની સ્માર્ટ વોચ એ પણ તમને બિલકુલ ફ્રી મળી જશે, સાથે પેલી ત્રણ શ્યોર ગિફ્ટ તો ખરી જ. અને જો ખરીદી 999ની કરી રહ્યા છો તો 2000ના 3 મહિનાની ગેરંટી સાથે ARU જોય બડ્સ બિલકુલ ફ્રી મળશે, સાથે ત્રણ શ્યોર ગિફ્ટ. 1299ની ખરીદી પર એક વર્ષની ગેરંટીવાળી 1090ની એમઆરપીની ERD power bank બિલકુલ ફ્રી મળશે, સાથે તમને મળી જશે ત્રણ sure gift. Tafanwala is also known for their premium range of mobile cover, એટલે કે 5 લાખથી પણ વધારે પ્રીમિયમ મોબાઈલ કવરની રેન્જ જોવા મળશે. Here you can find premium accessories. Smart લોકો માટે સ્માર્ટ વોચનું કલેક્શન પણ મળી જશે કે જેમાં 500થી લઈને 10,000 સુધીની રેન્જ મળશે. ટફનવાલામાં તમે આવી રહ્યા છો અને તમે કંઈ જ ખરીદી નથી કરી રહ્યા, માત્ર ને માત્ર તમે મોબાઈલ રિપેર કરાવવા આવી રહ્યા છો ને, તો પણ તમને ઓફર મળી જશે. એટલે કે તમને એમાં બે ઓપ્શન મળશે. કોઈ પણ મોબાઈલ રિપેરિંગ પર તમને 3 મહિનાની ગેરંટીવાળા ARU જોય એરપોડ્સ ફ્રી મળી જશે, ઓર એલ્સ બીજો ઓપ્શન છે કે તમે આ સ્માર્ટ વોચ ફ્રી મેળવી શકો છો. ટફનવાલાની કી પ્રોડક્ટ એટલે કે ટફન, કે જેમાં matte, glossy, privacy, matte privacy જેવા 150થી લઈને 10,000 સુધીની રેન્જના પ્રીમિયમ ટફનની રેન્જ જોવા મળશે. So celebrate this year Navratri with Tafanwala.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां से, लाई मैं तो लाई बहारों के अफसाने।